નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર અમદાવાદ હાઈવે ઉપર લખતર પેટ્રોલિયમ યોગીરાજ ગેસ એજન્સી વચ્ચે ડમ્પર ચાલકે બાઇક અડફેટે લેતા અકસ્માત સર્જાયો. લીલાપુરના બાઇક ચાલક લખતર ગામમાં પોતાના અંગત કામે આવી રહ્યા હતા. લખતર અમદાવાદ હાઈવે ઉપર આવેલ લખતર પેટ્રોલિયમ યોગીરાજ ગેસ એજન્સી અને કેન્ટીનપરા અ, પાસે સરકાર દ્વારા ફોર લેન રોડ બનાવ્યા પછી બમ્પ બનાવવામાં આવેલ નથી. આ જગ્યા ઉપર પહેલાં બમ્પ હતા, પરંતુ ફોર લેન રોડ બનાવ્યા પછી ત્રણ રસ્તા ભેગા થતા હોય અવારનવાર અકસ્માત સર્જાય છે. આથી કેન્ટીનપરા વિસ્તારના લોકો દ્વારા આ પોતાના બાળકોની અને પોતાની સલામતી માટે થઈ અવારનવાર સર્વિસ રોડ અને સરકારી ધારાધોરણ મુજબના બમ્પ બનાવવા બનાવી આપવા માગણી કરવામાં આવી રહી છે. તેમ છતાં કોઈ પણ પ્રકારના અ, નિર્ણય લેવામાં આવતો નથી. ત્યારે લખતર તાલુકાના લીલાપુર ગામના રહીશ મંજીભાઈ મોહનભાઈ સાતુનિયા નામના વ્યક્તિ બાઇક લઈ લખતર પોતાના અંગત કારણોસર કામે આવતા હતા, ત્યારે યોગીરાજ ગેસ એજન્સી અને લખતર પેટ્રોલિયમ વચ્ચે ડમ્પર ચાલકે મંજીભાઈ સાતુનિયાને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. ડમ્પર ચાલક અકસ્માત સર્જી તરમણિયા રોડ પા- અ, ચાર રસ્તા પાસે ધવણિયા દાદા પાસે પોતાનું ડમ્પર મૂકીને નાસી છૂટ્યો હતો. લખતર પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. અકસ્માત થવાના કારણો કે તપાસ શરૂ કરી હતી અને ડમ્પર પોલીસને પહોંચાડવા તજવીજ હાથ ધરવામાં આવી હતી. ત્યારે અકસ્માતમાં ઘાયલ થયેલ અ, મંજીભાઈ સાતુનિયાને લખતર અ, હોસ્પિટલની અંદર તાત્કાલિક ધોરણે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ સ્થળ ઉપર મોટી સંખ્યાની અંદર લોકો એકત્ર થઈ ગયા હતા.